સૌ વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષક મિત્રોને છે એ નમસ્કાર. આપણે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટના અભ્યાસક્રમમાં આગળનું પ્રકરણ છે એ ભણશું. શબ્દક્રમ એટલે કે ડિક્શનરી. જે ગુજરાતીમાં શબ્દકોશ આવે છે એવી રીતે અંગ્રેજીમાં છે એ ડિક્શનરી આવે છે. તો ડિક્શનરી લખવાની એક પદ્ધતિ, રીત, શૈલી હોય છે. તે મુજબના પ્રશ્નો છે એ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલા છે. તો આવો પ્રશ્ન જ્યારે આવે ત્યારે આપણે એને કેવી રીતે સોલ્વ કરશું તે આપણે છે એ આ વિડીયોમાં બે પ્રશ્નો દ્વારા શીખીશું. નીચે આપેલા શબ્દોને મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ડિક્શનરીની જેમ ગોઠવીને સાચો ક્રમ દર્શાવતો વિકલ્પ પસંદ કરો. હવે મિત્રો, અહીંયા છે એ WSP, wasp, west, war, wrinkle અને રિસ્ટ આવા પાંચ શબ્દો છે એ આપેલા છે. તો પ્રથમ કયો શબ્દ લખાય? તો પ્રથમ આપણે છે એ WA WA આવા બે શબ્દોમાં છે, એટલે આ બંને શબ્દોને છે એ પહેલાં આપણે લખીશું. પણ WA પછી આર આવે કે એસ આવે? તો ABCD FGHIJKLMNOPQRRST, તો આર વાળો શબ્દ છે એ મિત્રો પહેલાં આવશે. એટલે પ્રથમ છે આપણે WAR war લખીશું અને પછી WSP. એટલે પ્રથમ શબ્દ છે એ આપણો મિત્રો વોર આવશે. એટલે પ્રથમ છે એ આપણે 3 અને પછી 1 આવી રીતે ક્રમ આપીશું. હવે જો અહીંયા વેસ્ટ, રિંકલ અને રિસ્ટ, આમાં વેસ્ટ WST, તો ઈ છે એ આર અને આર કરતાં છે એ મિત્રો પ્રથમ આવે છે, એટલે આગળનો શબ્દ છે એ બીજો શબ્દ જે વેસ્ટ છે તે ડિક્શનરીમાં પહેલો આવશે. હવે WRI અને WRI આ બંનેમાં WRI WRI common છે. હવે અહીંયા ચોથો અક્ષર છે એ એન છે અને અહીંયા ચોથો અક્ષર છે એસ છે, તો એન છે એ સૌથી પ્રથમ આવે છે, એન કરતાં પ્રથમ આવે છે. એટલે ચોથો શબ્દ છે આપણે 4 લખીશું અને આગળનો શબ્દ છે તે આપણે 5 લખીશું. એટલે 3 1 2 4 5 આવી રીતે એને છે એ શબ્દોને મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવાય છે. તો 3 1 2 4 અને 5 આવો સી જવાબ આપણો સાચો પડતો હોય, સીને માન્ય કરી અને આપણે આગળ જઈશું પ્રશ્ન નંબર 2 તરફ.
મિત્રો, નીચે આપેલા શબ્દોને મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ડિક્શનરીની જેમ ગોઠવીને સાચો ક્રમ દર્શાવતા વિકલ્પ પસંદ કરો. રિમૂવ, રિવાઇવ, રિફર, રિફ્લેક્સ અને રિમાર્ક્સ, આવા 5 શબ્દો છે એ આપણી સામે આપેલા છે. હવે દરેકમાં RE છે એ કોમન છે, RE બધામાં આવે જ છે. હવે અહીંયા એમ છે, વી છે, એફ છે, એફ છે અને અહીંયા છે એ એમ છે. તો એમ કરતાં પહેલાં છે એ એફ આવશે, એટલે આપણે ત્રીજો શબ્દ પહેલાં આવે કે ચોથો શબ્દ પહેલાં આવે, કારણ કે એમ આ ત્રણ પહેલાં અને પાંચમા શબ્દમાં એમ છે, અહીંયા છે એ એફ આપેલો છે, તો એફ પછી નો અક્ષર છે એ આપણે જોવાનો રહેશે. હવે જો મિત્રો અહીંયા REFE, REFL, એટલે એલ છે એ એ કરતાં પાછળ છે, એટલે સૌ પ્રથમ આ જે ચોથો પ્રશ્ન છે ને, ચોથો શબ્દ એ નહીં આવે, એટલે આપણે જે ત્રીજો વિકલ્પ છે એની ઉપર ચોકડી મારી દઈશું. પ્રથમ છે એ આપણે ત્રીજો શબ્દ આવશે અને ત્રીજા પછી છે એ ચોથો શબ્દ આવશે. હવે ત્રીજા પછી ચોથો શબ્દ, આવા બે વિકલ્પો છે, એટલે આપણે દાખલો તો પ્રશ્ન તો હજી આગળ છે એ જોવો જ પડશે. મિત્રો, આપણે જોયું કે પહેલાં ત્રીજો શબ્દ આવે છે અને પછી ચોથો શબ્દ આવે છે. હવે આ ત્રીજો અને ચોથો શબ્દ બંનેની છે એ આપણે ગણના કરી લીધી. હવે REM અને REM આ બંનેમાં કોમન છે, તો અહીંયા ઓ પાછળ આવે અને એ છે એ પહેલાં આવે. એ ABCD મૂળાક્ષરોનો પ્રથમ ક્રમ છે, એટલે ત્રીજો શબ્દ છે એ પાંચમો આવતો હોય અને ચોથો શબ્દ છે એ પહેલો આવતો હોય. અને આ જે બાકીનો વધતો REV revive આ શબ્દ છે એ છેલ્લે આવશે. એટલે આપણો જવાબ છે એ મિત્રો તૈયાર થઈ ગયો છે. 3, 4, 5, 1 અને 2, 3, 4, 5, 1 અને 2 આવો વિકલ્પ છે એ મિત્રો પ્રથમ હોય, આ જવાબ છે આપણો સાચો પડે છે. હજી સુધી ડિક્શનરીનો એક પણ પ્રશ્ન છે એ પૂછાયો નથી, પણ પૂછાવાની શક્યતા છે Syllabus માં. એટલે આ બે દ્રષ્ટાંતો ઉપરથી આવો કોઈ પણ પ્રશ્ન તમારી સામે પરીક્ષામાં પૂછાઈ જાય, ઉપસ્થિત થાય, તો ગુજરાતી ડિક્શનરી તમારે ગોઠવવી સહેજ કઠિન પડે, પણ અંગ્રેજીમાં તો 26 મૂળાક્ષરો વચ્ચેની જ વાત છે, એટલે બહુ અઘરું નથી. તો મિત્રો, મારો વિડીયો આપને ગમ્યો હશે, ગમે તો લાઈક કરજો, આપના કોઈ વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, વોટ્સઅપ દ્વારા, ફેસબુક દ્વારા, અન્ય માધ્યમો દ્વારા શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આ આખો વિડીયો જોયા બદલ આપનો આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.